તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો, મજામાં? તો ગાઈઝ, મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. ગાઈઝ, જો તમે વહેલા ચકલા આવી ગયા છે, દોણા તો વહેલા નાખ્યા હતા, પણ જો ગાઈઝ, વહેલા વહેલા ચકલા આવી ગયા, દોણા નાખી ખાઈને તૈયાર થયો છે. તો ગાઈઝ, જો બધા પંખી હતા, વહેલા વહેલા આવે છે. તો ગાઈઝ, સવારે ઉઠીને પહેલાં ચકલો દોણા નાખી, એના માટે આરે વાટ જોઈએ, પણ આજ તો નાખી દે, ખાઈને બેઠો ગાઈઝ. ઉભરો. અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કપી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અમારે પ્રિયા રમા છે, કપી રમાડે છે. ગાઈઝ, અશોક બે રહ્યો છે. તો કેમી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, જો કેમી તો તમે વહેલા વહેલા વાહન ધોવા બેઠી. તો ગાઈઝ, જો કેમી ચેલો વાહન લઈને બેઠી છે. હા સાહેબ.
તો એકલી જ વાપસ
ઓ મંગુ આજ તો જતી રહી છે એટલે
નથી રહી.
એને જવું જ પડે. ગાઈઝ, જો આ તો કેમી એકલી છે, એકલીને વાહન ગહવાનો છે. તો ગાઈઝ, જો અમારી પાડી બીમાર પડી છે, ત્યાં હોશ થઈ બચારી. તો ગાઈઝ, જો અમારે બેહો હજુ પાડી આ તો ખાસ બધા વાહન લઈને કેમી બેઠી ગાઈઝ.
લો બધો આ ઢગલો
હા, તો ગાઈઝ, જો કેમી તો કેટલો વાહન લઈને બેઠી છે, ઢગલો.
ઢગલો આ.
તો ગાઈઝ, જો એ અમારા ભેંસો માટે ઘાસ અને પેલો આમલો છે. તો ગાઈઝ, જો એ અત્યારે અમારા ગામડાનું વાતાવરણ જોયું ગાઈઝ, બગલો બે એ તમે ફરે છે. અમારે રોકી બે રહ્યો છે. રોકી ગાઈઝ, જો રોકી બે રહ્યો છે આ સાઈડ. વાતાવરણ કેટલું મસ્ત રમણીય લાગે ગાઈઝ, જોઈએ તમે તો. હા, તો ગાઈઝ, રોકી આવે. રોકી હજી ગાઈઝ, રોકી જો દોડે દોડે આવે. તો ગાઈઝ, જો કેમી છે તમે ચાલ્યા છે. જો ગાઈઝ, અમારી વાડી હમ કેમી ચાલે છે. કેમી સાર થઈ કે નહીં?
તો થોડી એક બાકી છે, બે ત્રણ પાથરા લેવાના.
હમ ગાઈઝ, જો પેલી પોટલી થઈ જઈશ આમ થોડી બાકી છે.
બે ત્રણ પાથરા કરી લઈએ એટલે થઈ જશે.
હમ તો ગાઈઝ, જો ચીબડી છે, પેલું ચોળા છે. અમારે
આ મોટા મોટી શેકવાય.
હમ તે વેણીના
થોડી એક વસ્તુ એટલે ના લેવાય.
હમ
ગૈયા ખા મોટી મોટી.
હમ તો ગાઈઝ, જો અમારી વાડી ખેતર.
આમાં નરું કરવાનું છે ગાઈસ.
નરું કઈ કોક વાઈ દેવાનું.
હા.
નરું કઈ કોક વાઈ દેવાનું શિયાળામાં.
નવ.
ઢોરણ કોમમાં શિયાળા.
નવ. તો ગાઈસ, ભેંસો માટે નરું કરવાનું છે. તો પોથવા આવેલો જ પણ તે છતાંય નરું કરી દેવાનું છે. તો ફાઇનલી ગાઈસ, જોજે અમારે હેતમ ચોળાની આગો શેવડી આવી છે. એક એક દોઢ ફૂટની હ લગભગ તે કઈ મોટી મોટી આગો. ફાઇનલ કે આમાં ખેમી છે ને પોટલું બધા છે, થઈ જાય ને ખેમી પોટલું.
હા, પોટલું થઈ ગયું.
હમ તો ગાઈસ, આમ ઘેર હેડવું છે.
આમ તડકો લાગે છે.
તડકો બહુ પડે કઈ. જો ચોળા ખાલી થોડા એક જ તો છે, બહુ મોટી મોટી આવે. અને ગાઈસ, વાવવાના હતા અરે ચોળા પણ છે ને વરસાદ રહ્યો ના ને એટલે હેળવાનું ના, એટલે નકા આ તો આખો બે પાળે સોળા કરવાના હતા. તો આ ચોળો છે ને તાર ભેંસનું વાઢીને ખવડાવાય, ખવડાવે એટલે પાછો હતો એનો પોકળી જાય. આ ડબલ કોમ આલે ચોળો. તો ગયા અરે છે ને અમારે એક ભાઈ બંધ છે ને હોભાણ એ આ ચોળા આલ્યા તમને. જો પોટલી બંધ થઈ ગઈ આમાં, પોટલી બંધ થઈ ગઈ. જો કેમીને પોટલી બધી દીધી.
હા, પોટલું વધુ ગયું.
હા, પોટલી બધી ઘેર. તો ગાય જો દાળ ઢોકળી બનાવતા. જો આ તો દાળ ઢોકળી ખાઈ હતી ને એટલે દાળ ઢોકળી બનાવે.
યાદ હોય રે હા.
જો દાળ ઢોકળી બનાવે છે કેમી. તો ગાય તો ગાય એ રહ્યો ચૂલો તો આજ પેલી લળગાયનો તે કારેલાનું શાક બનાવીશ. ગાય જો એ બધું ભેગું કરીશ કારેલું. તો ગાય જો દાળ ઢોકળી, ઘઉંની રોટલી બનાવી છે. જો ગાય
કંકોડાનું શાક બનાવી દીધું.
કંકોડા શાક બનાવીશ.
આવો.
તો ગાય જો દાળ ઢોકળી અને ઘઉંની રોટલી. તો ગાય જો આમાં જી કોયલી અને એવું આવી છે, બે સાર કોઈ ગાઈસ. જો તો ગાઈસ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને જેવો કરો તેવો સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, આ ખેમીને હજી રોટલી કરે જ જાય. તો ગાઈસ, અશોક ને અશોકની મમ્મી બાયણા બહાર ખાવા બેઠા, કારણ ઘરમાં લાઇટ નહીં એટલે. તો દાળ ઢોકળી ખોય છે.
કઈ જો ડુકલી કોઈ છે બે જણો સમજો કલી. તો ગાઈસ, ચલો આપણે ગોગાપાન મંદિર દર્શન કરવા જઈએ. જો અમારું ગોગાપાન મંદિર છે, તો અમે દર્શન કરવા જઈએ. રવિવાર છે ને એટલે. તો ગાઈસ, જો અમારા ગોગપાન મંદિર કેવું જોજો. તો અમારું અમારા ગોગપાન મંદિર આવું છે ગાઈસ. જો ઓવાની અમારા ઉપર બહુ દયા છે. અચ્છા, અમે તો ગાઈસ જો આ ફોન પેલા દર્શન કરીએ. એ મહારાજ. તો ગાઈસ, જો અમે મહારાજના મંદિર દર્શન કરવા બેઠા છીએ. તો ગાઈસ, જો અમારા ગોગા મંદિર તો ચાલુ કરી દે.
પપ્પા, શરૂ કરી દઉં?
તો ગાઈસ, જો આમ દર્શન કરીને અમે ઘેર હેડે પીલો ને બે જણા. તો ગાઈસ, આમ ઘેર જઈ અને પાછા ઘંટી ચાલુ છે ને તે પાછું લે કરીએ. તો અમે મામા ચાલીસ જો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, અમે અમે તમે હેડે છીએ. તો ગાઈસ, જો અમારો કુદરતી નજારો કેવો લાગે છે. તો ફાઇનલી ગાઈસ, જો ખેતરમાં એટલા મમ્મીનું ઉપડા જવું છે તે રહે તમને અને હું છે ને તે અમે હેડે એ ટકો પાડે એટલે. તો ગાઈસ, જો અમે હેતામાં પકવા જાય છે, હાલ જ ઉપડીને આવતા રહીએ ગાઈસ. અને ગાઈસ, અમારા વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમને પણ એક સપોર્ટ મળતો રહે. તો ગાઈસ, જો સવારે હતા ને તે તમે પાછા અત્યારે છીએ, કારણ કે કાન નરું કરે છે ને એટલે એની મમ્મી છે ને ઓઇલ આવી જાય સારા હતા. તો ગાઈસ, જો એની મમ્મી એટલી ઊભી રહી હશે મમ્મી. તો ગાઈસ, જો ફેમિલી તો ઊભી રહી છે. શું કરીશ
પાણી કાઢ.
એવું છે? અને આ હોય કોને નાખ્યું છે?
એ બીજું કઈ નથી. એ હાલ જ
હમ
પછી પીતી નથી.
ત્રણ હોય ના ખાય.
કાલ તો તું આજે કઈ નથી.
હમ તો ગાઈસ, જો કોઈ કાંદો જીવન તે કચરો માણસ નાખ્યો છે નેળિયામાં. ગાઈસ, કેમીને બાંધ લીધો છે.
જાડો છે તો પાતળો નથી.
હમ
એ તો ભાગી.
તેને શેઠ પોટલી કરી.
તો ગાઈસ, જો અમે તમને આમ ઘેર જવું છે ગાઈસ. તો ગાઈસ, જો અચ્છા, મમ્મીને પાછી પોટલી બધી હતી છે.
હું ગયા પોટલી પણ
હા, પોટલી ફાડીને ઘેર આમ. જો ગાઈસ, ડોહ કેળ્યું છે ને એટલા. તો ગાઈસ, પાછા એ તમને ઘેર હેડ્યા. અમે બે ઘેર હેડ્યા છીએ.
પાછો બાંધ લીધો.
હા, બાણા લીધો ચૂલા પર હળગાવામાં તો બાણ જોવું ગાઈસ. તો ગાઈસ, અમે છે ને બાણ લીધો. ખેમી પાછળ પાછળ હેડી આવે છે ગાઈસ. તો ગાઈસ, ગામડાનું વાતાવરણ તો ગાઈસ ગામડાનું વાતાવરણ જ છે ગાઈસ. તો જેવો સપોર્ટ કરો છો ને એવો અમને સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયો સારા હેડ એટલે તમારા સબસ્ક્રાઈબરોની મહેરબાનીથી. તો ગાઈસ, જો પાછળ ખેમી આવે. તો ગાઈસ, જો ખેમી ખાવા બેઠી છે, ખીચડી બનાવી છે અને શાક છે બપોરાનું. ગાઈસ, આમાં કાકો ઊંઘી રહ્યો છે. તો ચલો ગાઈસ, આમ જમી લઈએ. ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.